શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 22 માર્ચનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાનને સ્મરણમાં રાખીને સંસાર કરીએ તો તે સરળ અને સ્વચ્છ બને. નારદે એકવાર શ્રી કૃષ્ણને પૂછ્યું કે તમે ક્યાં મળો? તો શ્રી કૃષ્ણ બોલ્યા કે નારદ, હું વૈકુંઠમાં નથી હોતો, રખુમાઈ પાસે મળું એવું પણ નથી, પણ હું મારા ભક્તો પાસે તો મળું જ. ભક્ત દેવ સિવાય રહી જ કેવી રીતે શકે? દેવમાં દેવપણું લાવનાર પણ કોણ? ભક્ત જો નહીં તો દેવમાં દેવપણું આવે ક્યાંથી? દેવ છે એમ જે માને છે તેને જ દેવનું અસ્તિત્વ ખબર પડે છે. નાસ્તિકને દેવ કેવા? તેને પૂછીએ કે આ જગતમાં તારું કોણ? તો તે કહેશે કે આ જે બધું કંઈ છે, મારા ભાઈ, બેન, છૈયા, છોકરા, સગાવાલા, તે જ પ્રમાણે સંસારમાં જે જે વસ્તુઓની જરૂર રહે છે તે બધી મારી છે.
પણ તો પછી દેવઘરનો રસ્તો શા માટે? જેણે જગત નિર્માણ કર્યું તેને ભૂલી જવાના અને તેણે જે ઉત્પન્ન કર્યું તેને મારું કહેવું એ પરમાર્થ થયો કે? તો દેવ છે એવી ભાવના રાખીએ અને દેવ માટે દ્વાર ખોલી નાખીએ તો સદા સર્વકાળ તે આપણી પાસે જ છે. ભાવનાથી દેવને આપણા બનાવવા જોઈએ. આપણે ગમે ત્યાં જઈએ ત્યાં આપણા રામને સાથે લઈને જઈએ એટલે પછી આપણે કોઈ જાતની બીક નહીં. રામને સાથે લઈને જવાનું લોકોને ચમત્કારિક લાગે, પણ જેને દેવ છે જ નહીં એમ લાગે છે એમની પ્રત્યે આપણું કંઈ જ કર્તવ્ય નથી. જેને દેવનો છંદ લાગ્યો તેનો સંસાર બગડ્યો એમ કેટલાક કહે છે, પણ જેણે સંસાર નિર્માણ કર્યો તેને ભૂલી જઈએ તો સંસાર સારો બને ખરો કે? એ કદી પણ શક્ય નથી. તો તેમનું સ્મરણ રાખીને સંસાર કરીએ તો જ તે સરળ અને સ્વચ્છ બને. સંસાર છોડીને પરમાર્થ થનાર નથી. સંસાર કરીએ પણ તેની આસક્તિ છોડીએ એટલે થયું. જડ ભરતની વાત તો આપણે બધા જાણીએ જ છીએ. ભરત રાજા જ્યારે ઘરબાર બધું છોડીને વનમાં ગયા તો ત્યાં હરણની આસક્તિ લાગી જ. તો હરણ શું કે માણસ શું, આસક્તિની દ્રષ્ટિએ બંને સરખા જ. જ્યાં સુધી આસક્તિ છૂટી નથી ત્યાં લગી પરમાર્થ થવાનું વ્યર્થ. તો આસક્તિ છોડવાનો પ્રયત્ન કરીએ અને મારા રામ સદા સર્વકાળ મારી આગળ પાછળ છે એવી ભાવના રાખીએ. એક જણે પૂછ્યું કે તમે બધાને માનસ પૂજા કરવાનું કહો છો તો એક જ રામ તે બધાની પાસે કેવી રીતે જવાના? મેં તેને કહ્યું કે તું માનસ પૂજા કર એટલે તે તારી પાસે રહેશે. તે જો સર્વ ઠેકાણે વ્યાપીને રહેલા છે તો તેને જવા આવવાપણું નહીં જ હોય. આપણે માત્ર તેમને જોવાની જરૂર છે. ભગવાનનું નામ સ્મરણ એ ઉમરા પરના દીવો જેવું છે. તેનાથી ભગવાન અને સંસાર બંને બાજુ પ્રકાશ પડે છે. દેવને બધું સોંપી દઈને નિશ્ચિંત થઈ જઈએ એ જ અનુસંધાન. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.